રાહુલ ગાંધીની આ જે એક્શન છે, એ એક્શનમાં ખરેખર તમારા જે નેતાઓ છે, એટલે જે કોંગ્રેસનું ફર્સ્ટ કેટેગરી જે લેવામાં આવી રહી છે, જો એ નેતાઓની વાત કરું તો એ નેતાઓ તો ક્યાંક ને ક્યાંક એ નેતાઓ જ પોતે આરોપોથી ઘેરાયેલા છે કે ભાજપ સાથે મળીને કામ કરે છે.
એટલે અમારા બધાની ચિંતા એ જ હતી. અમારા આપણા જેવા પંડિત, રાજકીય પંડિતો હોય કે મીડિયાની ગલિયારીઓ હોય, એમાં તકલીફ આ જ હતી કે એમણે જો શરૂઆત કરવી હતી તો પહેલા આમને જ ધરમૂળથી કાઢવાની વાત હતી.
હા. હમ.
આપણે હજી બી કાઢવા એટલે એમણે કોંગ્રેસ છોડવાની વાત નથી, પણ એમનું માર્ગદર્શન લો, કારણ કે એમણે કોંગ્રેસનો બહુ જ સારો સમય પણ જોયેલો છે, જે અત્યારના ફર્સ્ટ કેડરના નેતાની આપ વાત કરી રહ્યા છો. એ પછી એમણે જે અધિવેશનમાં આખું લિસ્ટ બહાર પાડ્યું, બધી અલગ અલગ કમિટી, એમાં આ જ ચહેરાઓ હતા. એ પછી એમણે એકસો બ્યાસી પ્રભારીનું લિસ્ટ આપ્યું, એમાં પણ આ જ ચહેરાઓ છે.
હમ.
એટલે હજી પણ આ ચહેરાઓની ડિપેન્ડન્સી, ક્યાંક સામાજિક ડિપેન્ડન્સી, ક્યાંક વ્યક્તિગત ચહેરાઓની ડિપેન્ડન્સી, તો એ જ છે. તો અને બટ નેચરલ છે, રાહુલ ગાંધી હજી કદાચ મને લાગે આખી ગુજરાત કોંગ્રેસને ઓળખતા નથી. હવે ધીરે ધીરે આવા બે ત્રણ રાઉન્ડ્સ ઓફ ડિસ્કશન કરે, જેમ વાત કરી રહ્યા છે કે દરેક જિલ્લા પ્રમુખને મળશે અને એ જિલ્લા પ્રમુખ પાસેથી મંથન કરીને નવા જિલ્લા પ્રમુખ આપશે અને પછી એક નવી બોડી બનાવશે.
હમ.
હવે જેમ જેમ પોતાની એક નવી ટીમ ઊભી કરે અને એ ટીમને એમનું રાહુલ ગાંધીનું સીધું માર્ગદર્શન, સીધી એક્શન અને સીધું જ સત્યાવીસના ટાર્ગેટ મળે અને એ કંઈક કામ કરે, એ આગામી છ મહિનામાં આપણને બહાર આવતું દેખાશે.